તો મિત્રો, આવી ગયા હતા આપણે આપણી વાડીએ. આપણે આ વખતે અજમાનું વાવેતર કરેલું છે. અજમાના વાવેતરમાં ખૂબ સારું રહે, હાવ વગર ખર્ચે ખેતી. આમાં હજુ એક પણ દવાનો છંટકાવ કરવામાં આવેલ નથી. આ જુઓ, ઢીચણ હમાણો અજમો થઈ જશે તો હજી એક પણ દવાનો છંટકાવ કર્યો નથી. યુરિયા નાખ્યું હતું, ખાલી યુરિયા જ તે. શિયાળુ વાવેતરમાં અજમો છે. હજુ આ વખતે આપણે ખૂબ સારું ઉત્પાદન લેવાનું છે વગર ખર્ચે એમ. આને ચારથી પાંચ પાંચ પાણી પાયા છે. અજમો ખૂબ સરસ છે અને ચાર ચાર છા કરીને વાઈ દેવાનો, યુરિયા નાખી દેવાનું ભાઈ. દવા બવા કાંઈ મારવાની નહીં, હાવ ખર્ચા વગરની ખેતી છે. પાણી હાલે આપણે છઠ્ઠું પાણી. ખૂબ સારું ઉત્પાદન આવે એવું કહે છે. વીઘે દસ મણ જેવું તો આવી જ જાય. પાણી હાલે આપણે.